હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટિંડોળા અને બટેકાનું શાક. અમારા ગામડામાં તો એને ગોલું પણ અમે કહીએ છીએ, પણ બધાની ભાષા અલગ અલગ હોય છે, એ પ્રમાણે તમે એને ટિંડોળા કહી શકો છો. અને આવી રીતની રેસીપી અમારા ગામમાં બહુ અમે બનાવીએ છીએ, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ મજા આવશે. અને આ રેસીપી તમને સિમ્પલ અને સારી પણ લાગશે, ઘણું બધું મસાલું પણ નહીં ખપે અને ટેસ્ટી સબ્જી થઈ જશે તૈયાર. તો ચાલો રેસીપી આપણે શરૂ કરીએ. તો આપણે 2 ચમચા જેટલું તેલ લીધો છે અને 1 ચમચી આપણે રાઈ ઉમેરીશું. આજે જે આપણે શાક બનાવીશું ગોલુનું, એ આપણે અલગ રીતે બનાવીશું, જ્યાંથી એનું ટેસ્ટ બહુ સારું અને ટેસ્ટી આવે છે, જે અમે ગામડામાં બનાવીએ છીએ એવી રીતે. તો આપણે રાઈ 1 ચમચી ઉમેરી નાખ અને રાઈ આપણી સારી રીતે ફૂટી જાય. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે 10-12 લસણની કલીયા ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે આખી રીતના આવી રીતના ઉમેરીશું તો જેને લસણ ના ભાવતું હોય તો એને કાઢી પણ શકી છે. તો હવે એને આપણે એનામાં ઉમેરીશું આપણે બટેકા. પહેલે આપણે બટેકા ઉમેરીશું. તમે જોઈ શકો છો, આપણે આવી રીતના સુધારી લીધા છે. હવે એનામાં આપણે ટિંડોળા કે તમે ગોલું કહો, બધાની અલગ અલગ ભાષા હોય છે, એ પ્રમાણે તમે જોઈ શકો છો. અમારા ગામડામાં તો એને ગોલું કે અને વાડીઓમાં આવી રીતના સારી પણ થાય. તો આપણે બેને સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. અને ફ્રેન્ડ્સ, માથેથી આપણે જીરો ઉમેરીશું 1 ચમચી અને 1 સ્પૂન પણ કહી શકો છો અને 1 ચમચી પણ આપણે કહી શકીએ છીએ. તો આપણે જીરો માથેથી ઉમેર્યો છે, કેમ કે એનું તેલમાં આપણે ઉમેરીએ તો એ બળી જાય તો એનો સ્વાદ થોડુંક અલગ થઈ જાય, અને તમે માથેથી ઉમેરો તો તેલમાં થોડુંક ઓછું બળે, એનાથી બહુ ટેસ્ટી સ્વાદ આવે છે. આપણે બેને સારી રીતે પકાવી નાખીશું. 2 ખંડ મીઠું આપણે બટેકા અને ટીંડોળાને સારી રીતે પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણે આપણું ટીંડોળું અને બટેકા સારી રીતે પાકી ગયા છે. હવે એનામાં આપણે ટમેટા જે મેં આવી રીતના સુધારી લીધા છે. તો ફ્રેન્ડ્સ, નવો સ્વાદ સાથે તમે આવી રીતના જરૂર બનાવજો. અને ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે ટીંડોળાનું શાક બનાવશો ત્યારે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો આવી રીતના જો તમે બનાવશો બહુ જ સારું લાગશે. મારા ગામડામાં આવી રીતના બનાવે એક અનોખી રીત છે ટીંડોળા બનાવવા માટે. તો તમે આવો શાક ક્યારે પણ ન જમ્યું હશે. તો આપણા ટમેટા સારી રીતે પાકી જાય, 2 મિનિટ સુધી આપણે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને આપણા ટમેટા અને બટેકા અને ટીંડોળા સારી રીતે પાકી ગયા છે તેલમાં જ. અને સ્વાદ અનુસાર મીઠું તમને જેટલું જોઈએ એ પ્રમાણે તમે એનામાં ઉમેરી શકો છો. 1 ચમચી આપણે ધનિયા પીસેલા ઉમેરીશું, કાળા જીરો ધનિયા પીસેલા. 1 ચમચી જેટલું આપણે લાલ મરચાં ઉમેરીશું અને હળદર ઉમેરીશું અડધી ચમચી અને એના બધાને આપણે મિક્સ કરી નાખીશું. આપણે મિક્સ કરી નાખ્યું છે, ત્યારબાદ જ આપણે એનામાં થોડું પાણી ઉમેરીશું. જે ચમચાથી આપણે તેલ લીધું છે એ ચમચાથી આપણે પાણી ઉમેરીશું. થોડુંક આપણે પાણી ઉમેરી એક ચમચા જેટલું. પછી આપણે એનું થોડુંક મસાલો પકાવીશું. જો તમને રસવાળું ભાવતું હોય તો એ પ્રમાણે તમે બનાવજો, એનામાં એક ગ્લાસ પાણી ઉમેરશો તો સારું બનશે અને જો તમને સૂખો ભાવતું હોય તો તમે એ પ્રમાણે પાણી એનામાં ઉમેરજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે જે ટીંડોળાનું શાક બનાવ્યું છે એક ચમચો પાણી ચૂસી દીધું છે. તો આપણે થોડું સૂકું બનાવીશું. તમે જોઈ શકો છો, બટેકા આપણા સારી રીતે પાકી ગયા છે. તેલમાં આપણે આવી રીતના પકાવીએ તો બહુ સારું બને છે અને બટેકા બધા સારી રીતે પકાઈ જાય. તો આપણે સૂખો શાક બનાવવું છે એટલે આપણે અને એક ચમચી જેટલા આપણે 2 ચમચા આપણે ઉમેરી નાખીએ અને 2 મિનિટ સુધી એને આપણે જે આપણે પાણી ઉમેર્યું છે એ સારી રીતે સુકાઈ જશે. અને તમે જોઈ શકો છો, બટેકા આપણા સારી રીતે પાકી ગયા છે. 2 મિનિટ સુધી આપણે પકાવીશું. જે આપણે 2 ચમચા પાણી ઉમેર્યા છે એ સારી રીતે ચૂસાઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, 2 ચમચા જે આપણે પાણી ઉમેર્યું તો એ સારી રીતે ચૂસાઈ ગયું છે અને બિલકુલ તૈયાર થઈ ગયું છે ટીંડોળાનું શાક, સ્વાદિષ્ટ, મસાલેદાર. અને થોડાક આપણે એનામાં લીલા ધાણા કે તમે કોથમીરી પણ કહી શકો છો, અમારા ગામડામાં તો એને લીલા ધાણા કહે, તો થોડાક આપણે ઉમેરી અને મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે નવી રીતે બનાવ્યું છે ટીંડોળાનું શાક, તો આવી રીતના તમે જરૂરથી બનાવજો, ટ્રાય કરજો. અમારા ગામડામાં તો આવી રીતના બનાવે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો તો એનો સ્વાદ બહુ જ અલગ લાગશે અને તમને બહુ જ મજા આવશે શાકમાં. તો તમે જ્યારે બનાવજો ત્યારે આવી રીતના જ બનાવજો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, જો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરજો અને શેર પણ કરજો તમારે મિત્રો સાથે, તમારે ફ્રેન્ડ સાથે. ત્યાં સુધી ફ્રેન્ડ્સ, તમારું તમે ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.